મેડિકલ કોલેજમાં ફી વધારવાની સરકારે આપે છૂટ મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી પ્રતિક્રિયા અમારા બાળક સારા માર્ગ લાવે અને ડોક્ટર બને તેવી ચિંતા અને હવે મેડિકલ કોલેજમાં ફી વધારો જીતવામાં આવ્યા જે રીતના ભાજપે શાળા કોલેજો શિક્ષણના માફિયાઓને લૂટની

ખાસ કરીને બી ગ્રુપમાં નીટનું પરિણામ હજી જાહેર થવાનું બાકી છે એટલે કે મેડિકલ ડેન્ટલ આયુર્વેદા હોમિયોપેથી સહિતના કોલેજના એડમિશનોની પ્રક્રિયા હવે શરૂ થશે પહેલા મા બાપોને ચિંતા કે અમારા બાળક સારા ટકાવારી લાવે સારા ગુણ લાવે અને ડોક્ટર બનવાનું સપન જોતા વાલીઓને વિદ્યાર્થીઓ માટે સૌથી આંચકાજનક સમાચાર એ ગુજરાતની ખાનગી મેડિકલ કોલેજમાં બેફામ ફી વધારો જીકવામાં આવ્યો છે ખાનગી કોલેજો જે રીતે ફી વધારો કર્યો એનાથી અનેક વાલીઓ માટે ચિંતા છે કે હવે મારા દીકરાને માર્ક્સ આવશે છતાં પણ કેવી રીતે અભ્યાસ કરાવશો જે રીતે કોલેજોમાં સરકારી કોટામાં અને મેનેજમેન્ટ કોટામાં ફી વધારો જીકવામાં આવ્યો છે પણ સામે પક્ષે લાંબા સમયથી ગુજરાતમાં અનેક પ્રકારના ફાયદા લઈને ઉભી થયેલી મેડિકલ કોલેજો જે રીતે લૂંટના લાયસન્સ ભાજપ સરકારે આપ્યા છે એના કારણે ગુજરાતની અંદર તબીબી શિક્ષણ સતત મોંઘું થતું જાય છે હું આપના માધ્યમથી માન કરું છું કે સરકાર સૌથી પહેલા એકેડેમિક ઓડિટ અને એની સાથે સાથે કોલેજો દ્વારા વાઉચર ઉપર ને કોન્ટ્રાક્ટ ઉપર રાખેલા અધ્યાપકોનીથી ચલાવાતી કોલેજો કઈ રીતે નફાખોરીના કેન્દ્રો બન્યા છે તેનો હિસાબ આપવો જોઈએ આ કોલેજો દ્વારા કઈ રીતે વિદ્યાર્થી વાલીઓને લૂંટવામાં આવે છે જુદા જુદા પાના હેઠળ એનો પણ હિસાબ આપવો જોઈએ અને સરકાર શા માટે ખાનગી કોલેજોને લૂંટના લાયસન્સ આપી રહી છે એ પણ એક મોટો પ્રશ્ન છે ગુજરાતમાં ગત વર્ષે સરકારે સંચાલિત સરકારના પૈસાથી ઉભી થયેલી કોલેજોમાં પણ બેફામ ફી વધારાના નામે ત્યારે જ દરવાજો ખોલી નાખ્યો કે ખાનગી કોલેજો પોતે ને લૂંટ માટેની દરવાજો ખુલી ગયો છે કારણ કે સરકાર પોતે જ જો વધારાની ફી વસૂલવા માંગતી હોય તો ખાનગી કોલેજો કા શા માટે એના સંચાલકો શું કામ ઘી કેરા થતા અટકે એટલે કે સરકારની નિયત છે કે વિદ્યાર્થીઓને મોંઘું શિક્ષણ મળે ખાનગી સંચાલકો બેફામ ફી અને એના કારણે તબીબી શિક્ષણ તો મોંઘુ થશે ડોક્ટરોને માટે ભવિષ્યના પણ એનાથી આખી આરોગ્ય સેવા ઉપર પણ અસર થશે કારણ કે મોંઘી ફી ઊંચી ફીથી ડોક્ટરો તૈયાર થશે તો ક્યારે ગ્રામ્ય વિસ્તારની અંદર આ ડોક્ટરો પોતે સેવા આપશે એ પણ એક મોટો પ્રશ્ન છે